અંજાર બાર એસોસિએશનમાં પ્રમુખ સહિત ચાર પદ માટે શાંતિપૂર્ણ ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થઈ હતી. બસો ઓગણપચાસ વકીલોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પ્રમુખ પદ માટે હેતલકુમાર સોનપાર અને કનૈયાલાલ મડિયા વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી, જેમાં હેતલકુમાર સોનપારે એકસો બત્રીસ મત સાથે વિજય મેળવ્યો હતો, જ્યારે તેમના હરીફ કનૈયાલાલ મડિયારને એકસો તેર મત મળ્યા હતા. વિજેતા હેતલકુમાર સોનપારે મતદાતાઓનો આભાર વ્યક્ત કરી વચન આપ્યું હતું કે તેઓ ધારાશાસ્ત્રીઓના પ્રશ્નો અને રજૂઆતોના નિરાકરણ માટે દરેક પ્રયાસ કરશે. ઉપપ્રમુખ પદ માટે યશ પોટાએ એકસો બાસઠ મત મેળવી એક્યાસી મતે વિજય હાંસલ કર્યો હતો, જ્યારે તેમના હરીફ દિનેશ માતાને એક્યાસી મત મળ્યા હતા. પ્રથમ તબક્કામાં મંત્રી પદ માટે હિરેન બલદાણિયા અને વિજય ફુફલ વચ્ચે ટાઈ થયા બાદ ફરી મતગણતરી કરવામાં આવી હતી, જેમાં વિજય ફુફલ એકસો એકવીસ મત સાથે એક મતના અંતરે વિજેતા બન્યા હતા. હિરેનને એકસો વીસ મત મળ્યા હતા. સહમંત્રી પદે જયદીપ વરુ એકસો છ મત સાથે વિજયી બન્યા હતા, જ્યારે આશિષ ઓઝા અને દશરથ ખાંડેકાને ક્રમશઃ અઠોતેર અને એકાવન મત મળ્યા હતા. મહિલા ઉપપ્રમુખ પદે મીના રીણિયા, મહિલા સહમંત્રી પદે કોમલ જેઠવા, ખજાનચી પદે ઉદયકુમાર છાયા અને લાઇબ્રેરિયન પદે હંસાબેન પ્રજાપતિ બિનહરીફ ચૂંટાયા હતા. બિનહરીફ કારોબારી સભ્યોમાં પ્રકાશ મઢવી, અલ્પેશ બારોટ, કાંતાબેન પ્રજાપતિ અને રાહુલ રાઠોડ પસંદ થયા હતા. ચૂંટણી પ્રક્રિયાના મુખ્ય અધિકારી પરાગ વરુ અને મદદનીશ અધિકારી રાજન ઠક્કરે જણાવ્યું હતું કે આ ચૂંટણીનું સંચાલન વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું.
અમારા અંજાર બાર એસોસિએશનમાં નોંધાયેલા તમામ સભ્યો પૈકી કુલ બસો ને પાસઠ જણાએ પોતાની એન્યુઅલ ફી જમા કરાવેલી હોવાના કારણે એમનું નામ વોટર લિસ્ટમાં બસો પાસઠના લોકો વોટ કરી શકે એ રીતે નોમિનેટ થઈ અને આવેલું. એ પૈકી આજે કુલ બસો ને ઓગણપચાસનું વોટિંગ થયેલું છે, જે પૈકી આપણે કેટલાથી જીત્યા છે, જેમાં હું પ્રમુખ પદે વિજેતા થયેલો છું. મારો વકીલ મિત્રોને હંમેશા એ સંદેશ રહેલો છે કે તમે કાયદાને માન આપી અને કાયદાની પ્રક્રિયામાં વકીલ તરીકે આપણે ભાગ લઈએ, આપણે પોતે કોઈ પક્ષકાર ન બનીએ, તેમજ વકીલ તરીકે આપણે જે કર્મ આપણા અસીલ માટે કરી શકતા હોય એ તમામ કરીએ, પણ એ જે ફોર બાઉન્ડ્રીઝ કાયદાએ આપણા માટે નક્કી કરી છે એની અંદર રહી અને નિડરતા અને સાહસિકતાપૂર્વક વકીલાત કરીએ. વકીલો બધાએ પોતાનો વકીલાતના ક્ષેત્રને ઉજ્જવળ બનાવવા માટે સતત વાંચન, રીડન અને મહેનત કરવાની રહે છે.